Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો ફ્રેન્ડ્સ? તો ફ્રેન્ડ્સ, અત્યારે જો સવાર સવારમાં ચા નાસ્તો આપણે શરૂઆત કરવાના છે. તો જો નાસ્તામાં શું છે, આજે હસબન્ડ લાવ્યા છે બહારથી પૌવા, બિસ્કીટ, ચા અને રુશાન પણ અહીંયા બેસી ગયો છે ચા નાસ્તો કરવા. તો ચાલો ફટોફટથી આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી મળશું આગળના વિડીયોમાં.
નાસ્તામાં છે બે જાતના પૌવા, એક સાદા પૌવા છે, એક મસાલા પૌવા છે. બરાબર? ઓકે. ખુશી, ભૂખ લાગી છે? હમ ઓકે, ચલો ફટાફટ ચા નાસ્તો કરીએ, પછી કંઈક કરશું. આજે તો રજા છે.
હમ
ઓકે, રુશાનની ચાલુ છે બેટા, તાર તો ગયા નહીં ભાઈ. ચલો ફટાફટ નાસ્તો કરીએ.
તો બપોરનું જમવાનું રેડી છે અને આજે તો અમે ઉપર બેસીને જ જમવાના છે. જુઓ, ઉષાની સ્ટડી એરિયા જે છે એ ઉપર છે અને અમે ઉપરના રૂમમાં જમવાના છે. તો આજે જમવામાં બનાવ્યું છે ભીંડાનું શાક ને ગરમ ગરમ રોટલી. તો આ જ રીતે તો આજે આખો બપોર આપણે ઉપરના રૂમમાં અડ્ડો રાખવાનો છે. તો ચાલો ફટોફટ જમી લઈએ અને જમીને મળશું આગળના વિડીયોમાં. તો ઊંઘીને આરામ કરીને ઉઠી ગયા છે અને હવે જો હું શું બનાવું છું, રુશાન માટે પાણીવાળું જ્યુસ ને ટેંગ વેંગ નાખીને, અને પછી આપણે શું જ કહેવાય બહાર જશું બજારમાં.
જ્યુસ. પછી આપણે તમાર
બજારમાં જઈને કંઈક મજા કરશું. શું મજા કરશું? કેમ કે બધે આજુબાજુ તમે જો પિચકારી અને રંગ ને એ જ જોવા મળશે, કારણ કે ધૂળેટી આવી ગઈ છે એટલા માટે. તો ચાલો પહેલાં જ્યુસ બૂસ બનાવીને તાજા માજા થઈ જઈએ અને પછી જઈએ બજાર બાજુ.
અહીંયા પીવા માટે કેવું થઈ રહ્યું છે જો, ગ્લાસમાં પી જાય એમ કરે છે.
ઊભો રે, ઢોળાઈ ગયા હે, ઢોળાઈ જશે બેટા એમાં.
મિક્સ કર.
તો અત્યારે જો બજાર બાજુ ફરવા માટે નીકળાય છે, જોઈ શકો છો. આ અહીંયા કંઈક આવવાનું છે લાગે, બોર્ડ મારી દીધા છે મોટા મોટા ડાયરા માટે. અહીંયા ઘણા બધા માણસો ચાલતા ચાલતા જાય છે, ખબર નહીં કેમ જાય છે. ચાંદા મામા વાદળમાં દેખાય છે થોડા થોડા. સામે એક છોકરો જો થેલીમાં શું લઈને જતો હશે અત્યારે. અહીંયા કંઈક ફંક્શન છે એવું લાગે છે. હા, વીરાંજલિ ત્રેવીસ માર્ચ કંઈક છે આજે.
જો બલ્બના ગોળા વાળો ભાઈ ગોળો બનાવે છે.
देंगे लेंगे आपको
નાણાનો ફર્સ્ટ ગોલો.
सही से बैठ जा,
આ બંને જો લાલ લબડી રહી છે, રૂશાંતની લાલ લબડી રહી છે.
आराम से।
જે મજા આવી ગઈ લાલ. આ તૈયાર થાય છે ને. नहीं भैया, मेरे को देना, उसको मत देना. नहीं नहीं, मेरे को देना, रुशान को मत देना. તો આ બે જણાના જો એક ગોલો તૈયાર થઈ ગયો છે.
खिलाओगे?
कैसा है?
આપણે ચોકલેટ ફ્લેવર એક જ બનાવો ને તો બધા
हाँ हाँ, ચોકલેટ ફ્લેવર જ છે.
એકલો ચોકલેટ ફ્લેવર.
હા, કઈ દે.
ભાઈ, મારે ખાલી એકલી ચોકલેટ ફ્લેવર જ ખાલી.
મેં ટેસ્ટ કરું.
મેં કરું મેં મને તો આપવાનું ના જ પાડે.
नहीं।
હા હા, મારે રેડી થાય છે જો. તો આ બંને ખાય છે ગોલા.
એમ બોલજે મેડમ.
This time ગોલા ગોલા એક આ ખાય છે, એક અહીંયા ખાય છે. ઓકે, ચાલો ફટાફટ ખાઈ લઈએ.
તો જો સરસ મજાના અમે તો ગોલા ખાવા ગયા હતા, કારણ કે ઉનાળો આવી ગયો છે, બહુ ગરમી લાગે છે, એટલા માટે આજે ફટોફટ એમ થયું કે ચાલ મેં ફટોફટ ગોળા ખાવા જઈએ. તો મેં અને રૂસાને ગોલો ખાધો ને ઘરે આવીને હવે ફટોફટ જમવાનું બનાવી દીધું. અને જમવામાં જો આ છે છાશમાં રોટલી વઘારેલી છે છાશમાં, ખાટી છાશમાં, અને પુલાવ
શું બનાવ્યું છે?
मुझे खाना है, मुझे चाहिए,
પુલાવ છે. રૂસાનને પુલાવ ખાવાનું મન થયું હતું એટલે પુલાવ લીધો.
मुझे चाहिए मेरा
નુશાન માટે પુલાવ ના જો
હા, તો રૂસાનને હવે છાશ હવે રોટલી ખાવાની થઈ છે અને એ પણ આપશું.
इसके अंदर डाल के खाऊंगा।
તો ચાલો ફટોફટ
એકદમ ગરમા ગરમ રોટલી વઘારી છે. કેવી દેખાય છે? ટેસ્ટમાં તો મોઢામાં પાણી આવી ગયું.
मन भी आई जाए।
તો ચાલો ફટોફટ જમી લઈએ. અને આજનો જે Video હતો અમારા એટલે બરફનો ગોલો ફર્સ્ટ વખત ખાવા ગયા મેં ઉનાળાનો. Video સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરજો, શેર કરજો અને કંઈ પણ અમારી મિસ્ટેક હોય તો પણ કહેજો ફ્રેન્ડ્સ. તો ચલો મળશું હવે કાલે. તો બધાને જય શ્રી કૃષ્ણ.